આઝાદ દેશની પ્રજા સાથે આજે પણ ગુલામો જેવો વ્યવહાર થઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું અને થરાદ નવો જિલ્લો બનાવવામાં આવ્યો. બહુ મોટો વિસ્તાર હતો બનાસકાંઠા જિલ્લાનો, એટલે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન એ આવકાર્ય છે. પણ આ વિભાજનમાં પ્રજાનો મત કેમ લેવામાં નથી આવ્યો? એમાં પણ મારો ધાનેરા તાલુકો એ વર્ષોથી બનાસકાંઠા અને પાલનપુર સાથે જોડાયેલો છે. ધંધા, રોજગાર, વ્યવહાર બધું કહો તો તે પાલનપુર બાજુ છે, ડીસા બાજુ છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને થરાદમાં ભેળવવામાં આવ્યો, પણ ધાનેરા તાલુકાની પ્રજાનો મત કેમ લેવામાં નથી આવ્યો? પ્રજા શું ઈચ્છે છે? શું ધાનેરા તાલુકાની પ્રજા નવા બનેલા થરાદ જિલ્લામાં જવા માગે છે કે બનાસકાંઠામાં જ રહેવા માગે છે? આજે ભારતની પ્રજા આઝાદ છે, પણ નેતાઓની માનસિકતાઓ તેમને ગુલામ રાખવા માગે છે. નેતાઓ તેમના રાજકીય સમીકરણો જોઈ અને પ્રજાને હેરાન કરવા માગે છે. હમણાં સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે, મોટાભાગના નહીં પણ નવ્વાણું ટકાથી સો ટકા કહીએ તો ચાલે, ધાનેરા તાલુકાની પ્રજા બનાસકાંઠા જિલ્લામાં જ રહેવા માગે છે. પણ આ પ્રજાનો અવાજ શું નેતાઓના બહેરા કાન સુધી પહોંચશે? ન પહોંચે તો નેતાઓના ખાન કાન ધાનેરા તાલુકાની પ્રજાએ ઉગાડવા પડશે. જન આંદોલન કરવું પડે તો જન આંદોલન કરો. આપણું ભવિષ્ય એ આપણા હાથમાં છે. નેતાઓના ભરોસે જો તમે બેસી રહ્યા તો નેતાઓને પ્રજાની ક્યારેય નથી પડી, અને જો નેતાઓને પ્રજાની પડી હોત તો પ્રજાનો જન્મત લોત. પ્રજાને પૂછો, ધાનેરા તાલુકાની પ્રજાને પૂછો કે તમારે ક્યાં રહેવું છે, બનાસકાંઠામાં રહેવું છે કે થરાદમાં જવું છે? પણ પ્રજાનો કોઈ મત જાણ્યા વગર ધાનેરા તાલુકાની પ્રજાને થરાદમાં ભેળવી દેવું એ પ્રજા સાથે અન્યાય છે. પણ છેલ્લા કેટલાક ટાઈમથી હું જોઉં છું કે ધાનેરા તાલુકાની પ્રજા એ જાતિ સમૂહમાં વહેંચાઈ ગઈ છે. દરેકને સ્વ પોતાનું હિત નથી દેખાતું, બધા જાતિ સમાજ સમૂહના હિતો જોઈ અને સ્વયં પોતાનું નુકસાન કરી રહ્યા છે, અને આ નુકસાન લાંબા ગાળાનું છે. ધાનેરા તાલુકા સાથે દરેક બાબતે અન્યાય થઈ રહ્યો છે અને પ્રજા મૌન છે. આ મૌન તાલુકાને બરબાદ કરી નાખશે.
જે વિસ્તારોમાં હમણાં અન્યાય એટલે કેવા અન્યાય, થરાદ, ડીસા જે તાલુકાઓમાં હમણાં ભૂગર્ભ જળના સ્તર બહુ સારા છે તે વિસ્તારોના તળાવો નર્મદાના નીરથી ભરવામાં આવી રહ્યા છે. અને બનાસકાંઠામાં ધાનેરા તાલુકો એક એવો તાલુકો છે કે જ્યાં ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં હવે પીવાના પાણીના જળસંકટ ઊભા થયા છે. એ ધાનેરા તાલુકાના કોઈ ગામડાઓ નર્મદાના નીરથી ભરવાની શરૂઆત નથી થઈ. ધાનેરા તાલુકા સાથે અન્યાય કોણ કરી રહ્યો છે? નીતિન ગડકરી સાહેબે ધાનેરાથી ડીસા માટે ફોરલેન હાઈવે પાસ કર્યો. ધાનેરાની પ્રજામાં આનંદ ફેલાઈ ગયો કે ફોરલેન હાઈવે થવાથી અને સાચોર સાથે તેને જોડી દેવાથી ધાનેરા તાલુકાને સારું માર્કેટ મળશે, સારો વેપાર મળશે. પણ થોડા દિવસ પછી સમાચાર સાંભળવા મળે છે કે તે હાઈવે ડાયવર્ટ થઈ ગયો છે, હવે ડીસાથી થરાદ થઈને સાચોર જશે. મૂર્ખ નેતાઓના ભરોસે બેઠેલી આ મૂર્ખ પ્રજા સમજતી નથી કે ધાનેરાથી સાચોર નજીક છે, ડીસા થઈ ધાનેરા થઈને સાચોરનો રસ્તો નજીક છે કે ડીસા થઈ થરાદ થઈને સાચોરનો રસ્તો નજીક છે. અહીં હાઈવે પર જતી પ્રજાને પણ નુકસાન અને ધાનેરા તાલુકાને તો બહુ મોટું નુકસાન. હવે આ જ નુકસાનની કડીમાં એક નવો મુદ્દો ઉમેરી દીધો. મુદ્દો એવો કે ધાનેરા તાલુકાની પ્રજાને તેની મરજી વગર નવા બનતા થરાદ જિલ્લામાં જોડી દીધી. ધાનેરા તાલુકાના કેટલાક છેવાડાના ગામો જેમ કે વાછોલ, બાપલા, રવિ, ભાટરામ જે પાંથાવાડાની નજીક આવેલા છે, એ વિસ્તારના ગામોને થરાદ સુધી જવા માટે જો સવારે વ્યક્તિ નીકળે તો સાંજ સુધી એને વાહન વ્યવહારથી માંડી અને હજાર રૂપિયા ખર્ચ કરીને આવે તો પણ સમયસર એના ઘરે પહોંચી શકે એમ નથી. તેમ છતાં પ્રજાનો આ અવાજ સાંભળ્યા વગર ધાનેરા તાલુકાને થરાદમાં જોડી દેવા માટે કારણભૂત કોણ છે? પ્રજા એ કેમ નથી જાણતી? અને જે મૌન હોય તેના હંમેશા હક છીનવાશે. આ બાબતે જો તમે મૌન રહ્યા અને પ્રજાના હિત ખાતર, સ્વયંના હિત ખાતર, હું પ્રજા એટલે સ્વયં, હું મારી જાતને પ્રજા ગણું છું, મારા સ્વયંનું હિત જોવું એ મારો હક છે અને મારી ફરજ પણ છે. હું પક્ષ પાર્ટીના હવામાં વહી અને નેતાઓની ચાપલુસી કરવામાં જો મારા તાલુકાનું એટલે કે મારું હિત નહીં જોવું તો છેલ્લે ભોગવવાનું મારે આવશે. પણ પ્રજાની માનસિકતાને આ નેતાઓ એટલી નબળી કરી દીધી છે કે પ્રજા પોતાનું હિત ભૂલી રહી છે. એમને નેતાઓના હિતમાં, જાતિ સમાજોના હિતમાં તેમનું હિત દેખાય છે અને એનું બહુ દુષ્ટ પરિણામ ધાનેરા તાલુકાએ ભોગવવું પડશે. આજે ધાનેરા તાલુકાને વિકાસથી વંચિત રાખવાનો એક ષડયંત્ર ચાલી રહ્યું છે અને એ ષડયંત્ર કોણ ચલાવી રહ્યું છે એ કદાચ આ પ્રજાએ જાતે સમજવાનું છે. અહીં ધાનેરા તાલુકાના કોઈ પણ પક્ષ પાર્ટી સાથે જોડાયેલા નેતા હોય એ તેમનો અંગત વિષય છે, એમનું રાજકારણ છે, પણ પ્રજાના હિત ખાતર જો બધા નેતાઓ એક ન થયા અને ધાનેરા તાલુકાનો સમાવેશ થરાદમાં થઈ ગયો તો પ્રજા હેરાન થઈ જશે. પ્રજાને રોજ ભોગવવું પડશે, પ્રજાના ખર્ચા વધી જશે અને તમે ક્યાં સુધી કાગળિયા બદલાવતા રહેશો? હજી કેવાયસી કરવા માટેની લાઈનો પૂરી નથી થતી. આ બધું પ્રજા મૂંગા મોઢે સહન કરે છે એટલે પ્રજા ભોગવે છે. જ્યારે ત્યારે પાણી માટે પ્રજાને ભેગા થવાનું હોય તો એમાં પણ તે જાતિ સમાજના હિતો જુએ છે, પોતાના હિત નથી જોતી. ધાનેરા તાલુકાના ઘણા ગામડા એવા છે કે જ્યાં ભૂગર્ભ જળના સ્થળ ખલાસ થઈ ગયા છે, ખેડૂતો ખેતી નથી કરી શકતા, માત્ર ચોમાસું ખેતી કરી રહ્યા છે, જેના કારણે ગામડાઓની આર્થિક પરિસ્થિતિ તૂટી રહી છે. તેમ છતાં પ્રજા મૂંગા મોઢે આ બધું સહન કરી રાખે છે અને જે મૂંગો રહે એની ઉપર લાકડીઓ પડતી રહેવાની, કારણ કે એની હોહા, એની ચીખો દુનિયા સાંભળશે નહીં. અને જ્યાં સુધી તમારી તકલીફ દુનિયા નહીં સાંભળે કે તમારી તકલીફ તમે દુનિયાને નહીં સંભળાવો તેનું નિરાકરણ નહીં આવે. આજે આખો ધાનેરા તાલુકો ગામે ગામથી અવાજ ઉઠી રહ્યો છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખો. સોશિયલ મીડિયામાં બધા વાતો કરે છે, વિરોધ પણ કરી રહ્યા છે, પણ બની શકે કે જ્યારે આ વિરોધને લઈને રોડ પર આવવાનું થાય ત્યારે કેટલાક મૌન ધારણ કરી લેશે. એમને એમની રાજનીતિમાં, એમની પક્ષ પાર્ટીમાં એમનું રાજકારણ દેખાશે. મિત્રો, હું વર્ષોથી કહું છું કે જેને રાજનીતિથી ઘર ચાલતું હોય એને રાજનીતિની ચિંતા કરવાની.
બાકી કોઈ રાજનીતિથી તમારું ઘર નથી ચાલવાનું. પ્રજાનું ઘર ક્યારે રાજનીતિ નથી ચાલવાનું. પ્રજાએ તેમનું પેટ જાતે ભરવાનું છે, તેમની વ્યવસ્થા સુખાકારી એમને જાતે જોવાની છે. અને એના માટે મારું ધાનેરા તાલુકાની પ્રજાને આહવાન છે કે આ મુદ્દાનો જાહેરમાં ખુલીને વિરોધ કરો. જ્યાં પણ આવેદનપત્ર આપવાનું થાય, પ્રજા કોઈ પણ જાતિ સમાજ, કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રહેવા માટે આહવાન કરે, મિટિંગ બોલાવે, સભા કરે, ત્યાં બહોળી સંખ્યામાં જાઓ અને તમારો વિરોધ દર્શાવો. આજે અગિયાર વાગે પ્રાંત ઓફિસમાં ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખો એના માટેનું એક આવેદનપત્ર આપવા જવાનો છે. બની શકે કે સમયના અભાવના કારણે કદાચ ગામડામાંથી લોકો ના આવી શકે, પણ ધાનેરા સિટીમાંથી જે લોકો છે એ લોકો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપવાનું છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખો. એના માટે લાલ ચોક તાલુકા પંચાયત આગળથી આવેદનપત્ર લઈને આપણે પ્રાંત ઓફિસ સુધી જવાનું છે. મારી મોટા ભાગના જે પણ ધાનેરા તાલુકાના વેપાર, ધંધો, રોજગાર કરતા સ્થાનિક ધાનેરામાં રહેતા નાગરિકો છે એમને નમ્ર નિવેદન કે મોટી સંખ્યામાં આવજો. આ લોકતંત્ર છે, લોકશાહી છે, અહીં માથાઓ જ ગણાય. વિરોધમાં માથાઓ હશે તો તમારો વિરોધ સફળ થશે. તમે પક્ષ પાર્ટી, જાતિ સમાજનું હિત છોડી પોતાનું સ્વનું હિત જોજો. તમારા હિતમાં ધાનેરા તાલુકાનું હિત છે. બધા આવજો અને પ્રાંત ઓફિસથી જે આવેદનપત્ર આપવા જવાનું છે, લાલ ચોકથી પ્રાંત ઓફિસ, અગિયાર વાગ્યાનો સમય રહ્યો છે. બધા અચૂક પધારજો અને બહારથી હોય એ લોકો જે આવી શકે એ લોકો પણ આવજો. આપણે આપણો વિરોધ નહીં દર્શાવીએ તો આપણું મૌન એ સમર્થન ગણાશે અને એના લાંબા ગાળાના નુકસાનના પરિણામો આપણે ભોગવવા પડશે. પાણી મુદ્દે છેલ્લા બે ચાર વર્ષથી અમે મહેનત કરી રહ્યા છીએ, પ્રજાને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, પણ પ્રજા ઘોર નિંદ્રામાં સૂતી છે અને ઘોર નિંદ્રા એને બ્રેન ડેડ કહેવાય. કોમામાં જતા રહીએ ને એમ આજે પ્રજા કોમામાં જતી રહી છે. ધાનેરા તાલુકાની રાજનેતાઓના અફીણમાં કોમામાં જતી રહી છે, જાતિ સમાજના હિતના અફીણમાં કોમામાં જતી રહી છે. કોઈને પોતાનું હિત નથી દેખાતું, ધાનેરા તાલુકાનું હિત નથી દેખાતું, એના કુટુંબનું હિત નથી દેખાતું. ભોગવશો. જો આમ જ સૂતા રહ્યા તો બહુ ભોગવશો. જો ના ભોગવવું હોય તો ભેગા થાઓ.
લોકતંત્રમાં વિરોધ માટે માથાઓની ગણતરી થાય. નેતાઓ માથાઓથી ડરે છે, ટોળાથી ડરે છે, સમૂહથી ડરે છે, સંગઠનથી ડરે છે. જો તમે સંગઠન ન કરી શક્યા, તમારા વિરોધને પ્રબળ કરી તમારા માથા ન બતાવી શક્યા, તો તમારી કોઈ વિરોધની પણ નોંધ નહીં લેવાય. એટલે આ મુદ્દે બધા ભેગા થાઓ, પ્રજાના હિત માટે લડો, તમારા હિત માટે લડો. તમારું હિત એ જ પ્રજાનું હિત છે. ઘરે બેસી રહે કંઈ નહીં થાય, ભોગવી લેશો. સરકાર કાગળિયા પર ધાનેરા તાલુકાને થરાદમાં ઘાલી દેશે, પછી કહેશે કે ચલો કાગળિયા હવે બદલો, રોજ નવા કાગળિયા બદલો, બીજા દસ વર્ષ કાગળિયા બદલવામાં જતા રહેશે. તમારી બે પેઢીઓ ખોવાઈ જશે અંદર, અને છેલ્લે પરિણામ શૂન્ય આવશે. પ્રજાનું હિત પ્રજા કેમ નથી વિચારતી ધાનેરા તાલુકાની, મને એ ખબર નથી પડતી. પાણી મુદ્દે અન્યાય, હાઈવે મુદ્દે અન્યાય, હવે છેલ્લે પ્રજાનો મત લીધા વગર, જનમતનો સર્વે કર્યા વગર ધાનેરા તાલુકાને થરાદમાં ઘાલી દેવો, એ શું પ્રજા સાથે અન્યાય નથી? પ્રજાનું મત કેમ નથી પૂછવામાં આવતું કે તમારે ક્યાં રહેવું છે? નેતાઓ પ્રજાના ગુલામ છે, પણ આજે પ્રજા નેતાઓની ગુલામ થઈ ગઈ છે. સરકાર તમે બનાવો છો, મત તમે આપીને સરકારની ચૂંટણી કરો છો, સરકારને સત્તા પર બેહાડશો, અને એ સત્તા તમારો અવાજ નહીં સાંભળે કારણ કે તમે મૌન છો. તમારામાં વિરોધ કરવાની ત્રેવડ નથી. જો આમ જ પ્રજા સૂતી રહી અને કંઈ ન બોલી તો ટૂંક સમયમાં તમારે થરાદના આટા કરતા થઈ જવું પડશે. થરાદથી નજીક પાકિસ્તાન છે, પાકિસ્તાન જતા રહેજો. આમે જ્યારે ક્યારેક કોઈ મુદ્દે પ્રજાના હિતના મુદ્દે લઈને આપણે બહાર આવીએ ત્યારે જાતિ, સમાજ, પક્ષ, પાર્ટીની રાજનીતિમાં રંગાયેલા વ્યક્તિઓ પાકિસ્તાન જ મોકલતા હોય છે. પાકિસ્તાન જતા રહો. થરાદથી આમે પાકિસ્તાન નજીક છે. ધાનેરા તાલુકાનો વિકાસ તેની જીવાદોરી સમાન રોડ, ધાનેરાથી ડીસા, ડીસાથી પાલનપુર, પાલનપુરથી અમદાવાદ. આપણે વિકાસની તરફ દોડ કરવાની જગ્યાએ અવળી દિશાએ આપણને ઘાલી રહ્યા છે. આગળ તો હેરાન થઈ રહ્યા છીએ અને એ હેરાનગતિમાં વધુ હેરાન ધાનેરા તાલુકાને કરવા માટે થરાદ જિલ્લામાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે.
ઘણા કારણો છે, બહુ ઊંડું કારણો છે ધાનેરા તાલુકાને થરાદમાં નાખવાના, પણ પ્રજા એ નહીં સમજી શકે. એને કારણો સુધી આપણે જવું નથી. આપણે કોઈનો લાભ નથી જોવો, પણ આપણું નુકસાન ક્યાં છે આપણે જોવું છે. ધાનેરા તાલુકાને થરાદ જિલ્લામાં ભેળવવાથી બહુ મોટું નુકસાન છે. આપણા ધંધા, રોજગાર, સામાજિક રિવાજો બધું જ પાલનપુર સાથે જોડાયેલું છે. એક ઉદાહરણ તરીકે હું તમને વાત કરું. બત્રીસી રાજપુરી સમાજ મારો સમાજ છે, એના માત્ર બે ચાર ગામડાઓ રાજસ્થાનના છે, બીજા બધા ગામડાઓ ધાનેરા તાલુકામાં છે. અમારા સમાજની શૈક્ષણિક વ્યવસ્થાઓ કહો, સામાજિક વ્યવસ્થાઓ કહો, બધી પાલનપુર બાજુ જોડાયેલી છે. એટલે એ સામાજિક વ્યવસ્થાઓના ભાગરૂપે વારંવાર પાલનપુર બાજુ, ડીસા બાજુ જવાનું થાય. પણ જો તમે તેને વ્યવહારને તે લાઈનને કટ કરીને થરાદ બાજુ જોડવશો તો નવેસરથી અમારે એકડો ગૂંટવાનો. અમે જે વ્યવસ્થાઓ ઊભી કરી છે, શૈક્ષણિક, સામાજિક ભવનો બનાવ્યા છે, શું એ બધાને માટે નવેસરથી અમારે થરાદ બાજુ જવાનું? આ ફક્ત મારા એક સમાજ સાથે નહીં, દરેક સમાજ સાથે આ વ્યવસ્થાઓ છે. આપણે વર્ષોથી પાલનપુર સાથે જોડાયેલા છીએ, બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ. આપણા વ્યવહાર, ધંધા, રોજગાર બધું કહો તો ત્યાં જોડાયેલું છે. અને વિકાસ પણ, વિકાસની જે લાઈન દોરી છે ને, એ ધાનેરાથી ડીસા, ડીસાથી પાલનપુર, પાલનપુરથી મહેસાણા અને મહેસાણાથી અમદાવાદ જાય. એ વિકાસ દોરીને કાપી, તમારી વિકાસની નસ કાપી, નસ બંધ કરી નાખી છે ધાનેરા તાલુકાની. ધાનેરા તાલુકાના વિકાસની નસબંધી કરવાનો આ પ્રયાસ છે અને એના બધા ભાગરૂપ જવાબદાર ધાનેરા તાલુકાની પ્રજા થશે એના માટે, કારણ કે મૂંગી પ્રજાનો અવાજ ક્યારેય સંભળાતો નથી. મૂંગી પ્રજાનો મૌન એ સ્વીકૃતિ હોય છે અને આજની આ પ્રજાની જો મૌન રહીને તમે સ્વીકૃતિ આપી તો તમારી સ્વીકૃતિ તમારા નહીં, તમારા બાળકોના ભવિષ્યની, તમારા તાલુકાના ભવિષ્યની, તમારા ગામના ભવિષ્યની માટે જવાબદાર હશે.
વિરોધ કરો, ખુલીને વિરોધ કરો. જાહેર રોડ રસ્તા પર આવવું પડે, આવેદનપત્રો આપવા પડે, સરકાર સુધી જવું પડે, ગાંધીનગર જવું પડે, મુખ્યમંત્રી પાસે જવું પડે, અરે હું તો કહું નરેન્દ્ર મોદી પાસે જવું પડે, પણ ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ. ધાનેરા તાલુકાની પ્રજાનો અવાજ સરકારે સાંભળવો પડશે, પણ એ ક્યારે સંભળાશે? જ્યારે તાલુકાની પ્રજા એક હશે, મગજમાં જાતિ ધર્મ સમાજના ભૂત કાઢીને નેક હશે, ત્યારે તમારો અવાજ સંભળાશે. બે હાથ જોડીને વિનંતી કરું કે ધાનેરા તાલુકાને વિકાસથી વંચિત રાખવાના આ ષડયંત્રમાં ફસાતા નહીં. પ્રજા એક રહેજો. ધાનેરા તાલુકાને ભવિષ્યમાં ભોગવવું ન પડે એટલે બધા ભેગા થઈ એક રહેજો. જ્યાં પણ કોઈ પણ આંદોલન આવે, ભેગા થવાનું થાય, આવેદનપત્ર આપવાનું થાય, ગાંધીનગર જવાનું થાય, બધા ભેગા મળીને સાથે રહેજો, તો જ તમારો અવાજ સરકાર સુધી જશે અને ધાનેરા તાલુકો બનાસકાંઠામાં રહેશે. ફરી એકવાર આજે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપવાનું છે. અગિયાર વાગે લાલ ચોકમાંથી બધા ભેગા થઈ અને આપણે પ્રાંત ઓફિસ જવાનું છે. બને એટલા વધુમાં વધુ મોટી સંખ્યામાં લોકો ત્યાં હાજર રહેજો, કારણ કે ફરી એક વાત કહું છું કે લોકતંત્રમાં સંખ્યાનું ધ્યાન લેવાય. અને જો આ મારો વિડીયો ધાનેરા તાલુકાના પત્રકાર મિત્રો સાંભળતા હોય તો એમને પણ નમ્ર નિવેદન છે કે પ્રજાનો અવાજ, પ્રજાનો વિરોધ સરકાર સુધી પહોંચાડવામાં મદદ કરજો. આપનો સહકાર પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો અવાજ ઉપર સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે, પત્રકાર મિત્રોની છે. તો સો ટકા બધા આજે અગિયાર વાગે લાલ ચોકમાંથી જે આવેદનપત્ર આપવાનું છે પ્રાંત ઓફિસમાં, એના માટે બધા ભેગા થશું. બધા આવજો. આપ સર્વે મને શાંતિસર સાંભળ્યો એનો આભાર. પણ જો મારી માત મારો અવાજ આપ બધાએ સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પણ જો મારો અવાજ સાંભળી અને એ તમારા અહીં સુધી પહોંચશે ને તો મારો આભાર બમણો થશે. આવજો બધા અને આ વિરોધમાં ભેગા થજો. જય હિન્દ, જય ભારત.